જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. જો આજે છે સોમવાર અને સરસ મજાનો સવાર થઈ ચૂકી છે. અને અહીંયા આજે એને દૂધને ભાખરી ખાવાની છે એટલે રાહ જોવે છે, નહીં? તારે ખાવાની છે ને? ચકલીઓનો અવાજ સાંભળી શકો છો તમે. જો આ બંને અહીંયા છે ને, અહીંયા ચકલીઓ. કશું નથી, ચલો. એ સાંભળી શકો છો, બધા પક્ષીઓનો સરસ સરસ અવાજ આવી રહ્યો છે. સવારમાં તો કોયલ પણ સરસ મજાની બોલતી હતી, એટલો મસ્ત અવાજ આવતો હતો કોયલનો પણ. જો અહીંયા આપણી સેવા સરસ મજાની થઈ ગઈ છે. આપણા લાલજી મહારાજ, બધાને જય શ્રી કૃષ્ણ. જો અહીંયા હું ને જૈમિક નાસ્તો કરવા બેસી ગયા છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો જોઈ શકો, રોટલો તૈયાર થઈ ગયો છે. સરસ મજાની રોટલી વઘારી દીધી છે અને આ કોફી તૈયાર થઈ ગઈ છે. બોલો જૈમિક,
શું બોલું? હમ
વાંચવાનું પછી એમ
વાંચવાનું તો ચાલે છે હજી. ચાલશે ને ચોવીસ તારીખ સુધી, ચોવીસ ત્રેવીસ તારીખ સુધી.
તો તન્મય ગયો છે સ્કૂલે. આજે એને છે અંગ્રેજીનું પેપર. અંગ્રેજીનું જ છે ને? હા, અંગ્રેજીનું પેપર છે. શનિવારે ગણિતનું હતું, આજે અંગ્રેજીનું છે. જો અહીંયા સરસ મજાનું ભીંડાનું શાક વઘારાઈ ગયું છે, જોઈ શકો છો. અને અહીંયા બનાવ્યું છે આપણે, બહુ ગરમ છે, અડાતું પણ નથી, ઘી બનાવ્યું છે. જો નીચે ઉતારીને તમને બતાવું.
જો આ ઘરનું ઘી બનાવ્યું છે, સરસ મજાનું, જોઈ શકો છો. ઠંડુ થાય એટલે ડબ્બામાં ભરી દઈશું. રોટલીનો લોટ પણ બંધ થઈ ગયો છે. તન્મય આવે એટલે રોટલી બનાવીશું. અને અહીંયા શું કરે છે?
કઈ ને થોડીક વાર વિડીયો જોવું છું.
વિડીયો જોઉં છું થોડીક વાર. પંખો ચાલુ કરું. ઓકે, ગરમી બહુ જ લાગી રહી છે હવે તો, એટલે પંખો જરૂરી છે કરવો. આજે તો અમારે જવાનું છે દવાખાને. દવાખાને અમે જઈશું સાડા અગિયાર એવાય બતાવવા જવાનું છે. જોઈએ પછી ડૉક્ટર શું કહે છે. જો આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની, અને શાક પણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો ભીંડાનું શાક. અહીંયા આવી ગયા છે તરબૂચ સરસ મજાના, અને આ છે મેથી, વેચાવા આવી હતી તો લીધું. ઉનાળામાં તરબૂચ, ટેટી એ બધું તો ટેમ્પામાં બધે હવે બહુ જ વેચાવા આવી રહ્યું છે, તો ખાઈએ છીએ અત્યારે તરબૂચ સારું શરીર માટે. હેલો બધા, અત્યારના વાગી ગયા છે પાંચ અને આપણે બેસી ગયા છે અહીંયા ઓસરીમાં, અને અહીંયા આપણી સાથે છે ભગત. અમે દવાખાને જઈને આવ્યા છે. હવે મને સારું છે. દસ દિવસની દવા આપી છે અને ફરી પાછું દસ દિવસ પછી જવાનું છે. અને હા, કાલે રાત્રે મેં દાલ બાટી બનાવી હતી. પહેલી વખત મેં કુકરમાં શેકેલી બાટી બનાવી હતી, તો કેવી થઈ હતી તે પણ જોઈ લેશો. અને તમે કેવી રીતે બનાવો છો દાલ બાટી તે મને બતાવજો. હું તો તળીને બનાવતી હતી, પણ આજે પહેલી વખત મેં કુકરમાં શેકેલી બાટી બનાવી હતી કાલે સાંજે, તો એ મેં થોડોક વિડીયો ઉતાર્યો હતો તે જોઈ લેશો. જો પહેલી વખત હું કુકરમાં બાટી બનાવવા જઈ, જોઈ શકો છો. અને અહીંયા લોટ બાંધ્યો છે, આનો ગોળ ગોળ આવી રીતે આમ કરીને પછી આની પર મૂકી દેવાનું છે. જોઈએ કુકરમાં કેવી બાટી થાય છે. લઈ જાઓ. જો અહીંયા બાટી તૈયાર થઈ ગઈ છે. આ થોડોક ભાગ પહેલાં ખબર નહોતી એટલે સહેજ બળી ગયું છે. થઈ છે મસ્ત મજાની, તમે જોઈ શકો છો. અહીંયા આપણી દાળ રેડી છે, એકદમ ફાઇન, યમ્મી યમ્મી. જોઈએ આજે શેકેલી બાટી કેવી લાગી રહી છે તે. જો અહીંયા હું મેથી સમારવા માટેનું લઈને બેસી ગઈ છું. અમે આવ્યા છે અઢી વાગે, સાડા અગિયારે ગયા હતા દવાખાને અને અઢી વાગે ઘરે આવ્યા. અને પછીથી અમે થોડીક વાર બેસીને જમ્યા કર્યા અને પછી થોડીક વાર આરામ કર્યો. પછી કપડાં વાસણ ઘસવાના હતા, વાસણ ઘસ્યા અને પોતું કરી દીધું. એ કામ પૂરું ને હવે અહીંયા મેથી લઈને બેસી ગઈ છું. અને જો આજનો મારો વિડીયો ગમે હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.